નમસ્કાર dhoran 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3, આ ભાગ નંબર 3ની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 10મો છે દુનિયા અમારી, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. સાથે સાથે એક વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમને ભાગ 3માં આવતા તમામ વિષયના સોલ્યુશન મળી જશે. તો જોઈએ પ્રશ્ન પહેલો, શબ્દની પાછળ રવ આવતો હોય તેવા અન્ય શબ્દ, તો કલરવ, મધુરવ, નીરવ, પંખરવ, ઘંટરવ, જહોરવ, જકારવ, ગુંજરવ, શંખરવ અને કૌરવ. સુસંગત શબ્દોની યોગ્ય જોડી બનાવવાની છે. રણઝણતું નુપુર, મધમધવું ફૂલ, ખડખડવું પાણીનો પ્રવાહ, ટમટમવું તારા અને ધસમસવું, તો એમની અંદર આવશે ભૂકંપ. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ પ્રમાણે મૂળાક્ષરના અંક પ્રમાણે શબ્દો બનાવવાના છે. જે મિત્રો અહીંયા ઉદાહરણ એક આપેલું છે 14, 40, 37. 14મો અક્ષર છે ક, 40મો લ અને 37મો મ. એવી રીતે તમે અન્ય શબ્દો અહીંયા રથ બનાવી શકો, વડ બનાવી શકો, થડ બનાવી શકો, કમળ બનાવી શકો, પરંતુ ત્યાં તમારે કાના માતરવાળા શબ્દો લેવાના નથી. ઓકે, ચલો ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, આપેલા શબ્દ પરથી વાક્ય બનાવવાનું છે. પોપચું, આંખનું પોપચું પલકારા મારીને આંખને ભીની રાખે છે. સુગંધ અને ધૂળથી બચાવે છે. સુગંધ તો બાગમાં ફૂલોની મીઠી સુગંધ ફેલાઈ રહી હતી. સંદેશો, મને મિત્રના જન્મદિવસનો સંદેશો ફોન પર મળ્યો. વૈભવ, રાજમહેલનું વૈભવ જોઈ અને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. અને અનુભવી, તો અનુભવી વ્યક્તિના માર્ગદર્શનથી કામ સરળ બન્યું. આપેલા ચિત્રનું વર્ણન નીચેની ક્રિયાઓને આધારે તમારે કરવાનું છે. વાંચવું, દોડવું, જોવું, ઉડાડવું, રમાડવું, ખવડાવવું, તોડવું અને ચાલવું. તો એનો સરસ મજાનો એક ફકરો અહીંયા આપણે આપેલો છે. આ ફકરા ઉપરથી તમારે તમારી નોંધપોથીમાં લખી દેવાનું છે. તો સ્ક્રીનશોટ લઈને લખી લો મિત્રો. ઉદાહરણ પ્રમાણે પ્રાસવાળા શબ્દ પરથી કાવ્ય પંક્તિ રચવાની છે. ગગન અગન, વાદળોથી ઘેરાયેલું ગગન, હૈયામાં પ્રગટી વિરહની અગન. નેહ અને મેહ, નયનમાં છલકે નેહની ધાર, મેઘલી રાતે જરે મેહ પ્યારા. પલકારા ને ધબકારા, આંખડીના એક પલકારે દિલનો ચૂકે છે ધબકાર. જંગલ અને મંગલ, તો ઘેરાયું છે ગાઢ જંગલ, વાતાવરણ બન્યું મંગલ. આજ અને સાંજ, શું થશે એની કોને છે એ થશે એની કોને છે આજ, સૂરજ ઢળશે ને પડશે સાંજ. પ્રશ્ન 7, કાવ્ય ધ્યાનથી વાંચો અને તેમાંથી પ્રશ્નના આન્સર આપવાના છે. તો અહીંયા જુઓ તમે, આપણે બધા એટલે બધા વાક્યો લખેલા છે, બધા પ્રશ્નો બનાવેલા છે, જે તમારે લખી દેવાના છે, જેનો સ્ક્રીનશોટ લઈને તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 8 છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આપણે દરેકે દરેક પ્રશ્નના આન્સર આપેલા છે. તો ધીમે ધીમે આપણે સ્ક્રોલ કરીએ છીએ, જે તમે સ્ક્રીનશોટ લઈને પણ લખી શકો છો અને વિડીયો પોઝ કરીને પણ લખી શકો છો. તમામે તમામ ક્વેશ્ચનના આન્સર આપણે લખેલા છે. અમુક જગ્યાએ માફ કરજો મિત્રો જો શબ્દ ના સમજાય તો, પરંતુ ઉતાવળે લખેલું છે એટલે થોડા અક્ષરો 19-20 થયા છે. બાકી આપણે મોટાભાગે વિડીયો છે તે ટાઈપ કરી અને બનાવીએ છીએ. તમે બીજા પણ પ્લે લિસ્ટ જોઈ શકો છો, જેમાં લગભગ મોટાભાગે આપણે ટાઈપ કરેલા વિડીયો લેક્ચર છે અને આના વિડીયો લેક્ચર પણ તમને ભાગ 3ના વિડીયો લેક્ચર ટૂંક સમયમાં ટાઈપ કરેલા મળી જશે. તો મિત્રો, thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.